સિકલ સેલ રોગ મટતો નથી, પરંતુ વધતો અટકાવી શકાય તે માટે સાબરકાંઠાના અંતરિયાળ પોશીના તાલુકાના જનજાતીય વસ્તી ધરાવતા વિસ્તારમાં નાટક દ્વારા તેની સમજ અપાઈ હતી. પોશીના સ્વામિનારાયણ મંદિરમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ સિકલ સેલ અંગે જાગૃતિ દ્વારા રોગને વધતો અટકાવી શકાય છે.
સિકલ સેલ ડિસીઝ એક જીનેટિક ડિસીઝ છે, જેને જો આપણે એક પેઢીમાંથી બીજી પેઢીમાં થતો અટકાવવા માટે જનજાગૃતિ એક જ આપણા જોડે હથિયાર છે. અને જે અન્વયે આજ રોજથી પોશીના તાલુકામાં આપણે બે જો વાહક સ્ત્રી અને પુરુષ હોય તો એમની વચ્ચે જો મેરેજ થતા અટકાવી શકીએ તો એમના ઓફસ્પ્રિંગમાં, એટલે એમના બાળકોમાં આ ડિસીઝનું વહન થઈ શકતું નથી.
અહીંયા જે સિકલ સેલ નો નાટક રજૂ કરવામાં આવ્યો હતો એમાં પોઝિટિવ અને નેગેટિવનું અમને જાણવા મળ્યું હતું. તેમાં પોઝિટિવ પોઝિટિવ બે પાત્ર હોય તો એમના લગ્ન ન કરવા જોઈએ અને નેગેટિવ પોઝિટિવ હોય તો લગ્ન કરી શકાય. પરંતુ આ રોગ એવો છે કે જે લગ્ન પહેલા ટેસ્ટ કરાવવો જોઈએ. મારા લગ્ન થયા હતા એના પહેલા મારા પતિનો ટેસ્ટ કરાવ્યો હતો, એનો નેગેટિવ આવ્યો હતો અને મારો પોઝિટિવ આવ્યો હતો, એટલા માટે મારા લગ્ન કર્યા હતા. અને જો તમે પોઝિટિવ પોઝિટિવ પાત્રોને ભેગા કરીને લગ્ન કરાવો તો તેમાં જે આવનાર બાળક હોય એ બાળક પોઝિટિવ આવે તો સમાજને અવરોધક બની શકે છે અને તેમનું દવાખાનું પણ ચાલુ જ રાખવું પડે છે.